All India Mirror ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો આપનું એક બૂંદ રક્ત કોઈને આખું જીવન આપી શકે છે. આપણી સંસ્કૃતિ આપણને વિવિધતામાં એકતા શીખવે છે અને એ એકતા ત્યારે સાચા અર્થમાં જીવન બને છે, જ્યારે આપણને કોઈ અજાણ્યા માનવી માટે પણ લોહી આપવા તૈયાર થઈએ. રક્તની જરૂર ધર્મ, જાતિ કે ભાષા નથી જોતી, તે તો ફક્ત માનવતા જુએ છે. આ પવિત્ર પ્રજાસત્તાક દિવસના અવસરે વડોદરાના ગોરવા વિસ્તારના મધુનગર સ્થિત પુષ્પમ હોસ્પિટલમાં સ્વાસ્થ્ય ચેરિટેબલ ટ્રસ્ટ તથા આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં મહેમાન તરીકે આનંદ આશ્રમના કેસ છાબરા સાહેબ, ગિરિજરાજસિંહ વાઘેલા, ફિરોજભાઈ મેમણ, એડવોકેટ સુનિલ જોશી, દર્શન ચંદન, નિલેશ ત્રિવેદી, હનીફભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં હિન્દુ, મુસ્લિમ સહિત દરેક સમાજના લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી ઉત્તમ માનવતાનો દાખલો રજૂ કર્યો હતો.
ખાતે આજે જે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે શું કહેશો?
मेरे वडोदरा के प्यारे वासियों, आप सभी को सप्रेम नमस्कार और आज के इस 77वें गणतंत्र दिवस की ढेर सारी बधाइयाँ। मेरा देश आगे बढ़ रहा है, बहुत मजबूती से और तेजी से आगे बढ़ रहा है और देश प्रेमियों, वो दिन अब दूर नहीं है जब मेरा देश, हमारा देश मिलजुल के सोने की चिड़िया फिर बनने जा रहा है। अब देश को मजबूती देने के लिए सेवा संस्थाओं को तो आगे हमेशा आना ही होगा। स्वास्थ्य सेतु आज की ऑर्गेनाइजर इस प्रोग्राम की, साथ में जुड़े हैं आनंद आश्रम चैरिटेबल ट्रस्ट, जिसमें फ़तेह मोहम्मद पठान साहब पिछले 15 सालों से ब्लड डोनेशन कैंप्स के चेयरपर्सन हैं। सबने मिलके आज गोरवा एरिया में ये जो ऑर्गेनाइजेशन आयोजन किया गया है, हम इस एरिया वासियों को धन्यवाद देते हैं और सब जिन्होंने आज डोनेशन दिया है, उसका खूब खूब अभिनंदन। मित्रों, खास चीज़ मैं कहना चाहूँगा, आज के इस प्रोग्राम का शीर्षक है, खून का कोई मजहब नहीं। जब इमरजेंसी आती है तो डोनेशन देने वाले, ब्लड डोनेशन वाले ये नहीं सोचते કે આને તપાસો કે આનો ડોનર કોણ છે. એ વખતે તો એ જ આવે છે, બ્લડ ડોનેશન જોઈએ, બ્લડ જોઈએ. और जहाँ समाज के सब लोग, सब मजहब के लोग इकट्ठे होके इस सेवा के कार्य में लगे हैं, तो वो तारीफ़ काबिल है। हे ईश्वर, हे अल्लाह, हम सबको वो शक्तियाँ देना कि हम इस कार्य को, इस भावना को ब्लड डोनेशन में और खिदमत में, सेवा में सब मिलजुल कर आगे ले जाएं। तेरा बहुत बहुत शुक्रिया ऊपर वाले, तेरा बहुत बहुत शुक्रिया।
આજે આપણે આ બ્લડ ડોનેશન કેમ્પના પ્રોગ્રામમાં આવ્યા છે, એના વિશે થોડી માહિતી આપશો?
આજ રોજ 26 જાન્યુઆરી રિપબ્લિક ડે છે, આપ સબ જાણીએ છીએ. આજે આ આનંદ સેવા આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ જે બ્લડ કેમ્પ અવેરનેસના પ્રોગ્રામો વારંવાર આ લોકો કરે છે, આ સંસ્થા. તો આજે બી એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો છે મધુનગર ચાર રસ્તા, ત્યાં આપણે જોઈ રહ્યા છે પુષ્પમ હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર આ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તો આજે એક કહે કે સારો દિવસ છે, આપણા દેશના માટે ગૌરવનો દિવસ કહેવાય. તો આજે એક સારા દિવસ એક સારું કામ આ લોકો કરી રહેલા છે, એટલે સૌથી પહેલાં તો એ લોકોને બધા બધાઈ. બીજું કે બ્લડ એ કહે જ ને કે બ્લડનો કોઈ ઓપ્શન નથી. આ વર્ષોથી આપણે આ વસ્તુ જાણીએ છીએ કે બ્લડનો કોઈ ઓપ્શન નથી. અને આપના માધ્યમથી હું નવી જે પેઢી છે એમને એક મેસેજ આપીશ કે ભાઈ, જેટલા બી યંગસ્ટર છે, 18 વર્ષથી લઈ ને 60 વર્ષ સુધીના હેલ્ધી લોકોએ ચોક્કસ દર 3 મહિને બ્લડ આપવું જોઈએ. અને ઘણા બધા લોકો બ્લડ આપવાથી ડરે છે, પણ બ્લડ આપવાથી બિલકુલ બી ન ડરવું જોઈએ. એનું કારણ બી છે મારી પાસે, હું પોતે કે મેં પોતે 105 વખત બ્લડ આપ્યું છે. આજે મારી 56, 56 વર્ષની ઉંમર છે અને આપની સામે આજે માલિકની મહેરબાની છે, તંદુરસ્ત ઊભો છું. હજુ બી દર 3 મહિને, 4 મહિને, 6 મહિને બ્લડ હજુ પણ આપું છું. કોઈ બીમારી નથી, કોઈ પરેશાની નથી, કોઈ પ્રોબ્લેમ, કોઈ તકલીફ બ્લડ આપવામાં ક્યારે પણ થતી નથી. એટલે આપના માધ્યમથી સૌથી પહેલાં તો નવી પેઢીને જાગૃત કરું છું કે તમે ચોક્કસ દર 3 મહિને, 4 મહિને બ્લડ આપો, જેથી કરીને આપણે કહે જ ને કે જો માલિક જિંદગીને મોતનો માલિક તો ઉપરવાળો છે, પણ આપણે કમસે કમ આપણું રક્ત આપી, આપણું બ્લડ આપીને આપણે કોઈની જાન બચાવી શકીએ, એનું પુણ્ય આપણને ચોક્કસ મળશે. બીજું ખાસ એક વાત એ કહીશ કે આજે પુષ્પમ હોસ્પિટલ છે એ બિલકુલના નફાના નુકસાનના ધોરણે ચાલે છે. બહુ સરસ હોસ્પિટલ છે. અહીંયા આગળ ગરીબોની સેવા થાય છે. અહીંયા આગળ કહે જ ને કે પૈસાનો મોલ નથી, અહીંયા આગળ કહે જ ને ઇન્સાનિયતનો મોલ છે. અહીં ઇન્સાનિયત સમજમાં આવે છે આ હોસ્પિટલમાં. એટલે આ હોસ્પિટલના થકી આ ગોરવા વિસ્તારના અને વડોદરા શહેરના અને વડોદરા શહેર જિલ્લાના જરૂરતમંદ લોકો, એવા લોકો જે બિચારા પૈસાથી માજૂર છે, પૈસાથી જેને તકલીફ છે, એ લોકો ચોક્કસ પુષ્પમ હોસ્પિટલની સેવા લે. આ લોકો બહુ સારી સેવા બી આપે છે અને આ લોકોનો બિલકુલ રિઝનેબલ ચાર્જ છે, જે અમે ભૂતકાળની અંદર અમે આનો લાભ અમે ઘણા બધા દર્દીઓ માટે લઈ ચૂક્યા છે. તો આપ લોકોને રિક્વેસ્ટ કરીશ કે વધારેમાં વધારે આગળ જે જરૂરતમંદ દર્દી છે, તે બિચારા પૈસાથી કે ને કે અનકેપેબલ છે, તેમની પાસે પૈસાની તકલીફ છે, એ લોકો ચોક્કસ આ હોસ્પિટલનો લાભ લે. જય હિન્દ, જય ભારત.
આજે આ પ્રોગ્રામ વિશે તમે શું કહેવા માંગો છો?
આજે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે પુષ્પમ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. રક્તદાન શિબિર તો અમે વર્ષમાં ઘણી બધી વખત કરીએ છીએ, પણ આ એક થીમ પર અમે રાખ્યું છે, યુનિટી ઇન ડાયવર્સિટી, વિવિધતામાં એકતા. જેમ આપણા દેશમાં ઘણા ઘણા બધા ધર્મ છે, જાત છે, ભાષાઓ છે, પણ આપણામાં એકતા છે. તો આ શાબ્દિક નહીં, અમે આ કર્મ કરીને બતાવ્યું છે. બધા ધર્મના રક્તવીરોએ આજે સાથે મળીને રક્તદાન કર્યું છે અને સમાજને એક મેસેજ આપ્યો છે કે રક્તનો કોઈ ધર્મ નહીં હોતો, જાત નહીં હોતો. આ એક માનવતાનું કાર્ય છે. એટલે અમારો એક મેસેજ પણ છે સમાજને, નિયમિત રક્તદાન કરો, તમારા રક્તની કોઈની જરૂરત છે અને તમારા રક્તથી કોઈનો પરિવાર બચી શકે છે. મારી સાથે છે ડૉક્ટર અશરફ સૈયદ અને વસીમભાઈ, જે અમારા સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને બધાના સાથ સહકારથી જેને પણ નાનું મોટું કામ કર્યું છે, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ કેમ્પમાં 100થી વધુ રક્તવીરો રક્તદાન કરશે અને સમાજને એક મેસેજ આપશે કે અમારી એકતા અને અખંડિતતા સદાય કાયમ રહેશે ભારત દેશમાં.
તમારું નામ?
ફતેહ મોહમ્મદ પઠાણ, સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ.